ડાર્ક સસ્પેન્સ પ્રકરણ ત્રણ. એક ગરીબ છોકરાનું અપહરણ થયું અને પછી રાજ ભાસ્કર. ડાર્ક સસ્પેન્સ રાજ ભાસ્કર. ઘટનાઓ રિવાઇન્ડ થતાં જ ઘેલાણીને એક સંવાદ યાદ આવ્યો અને એ ખુરશીમાંથી ઊભા થઈને જોરથી બોલી ઉઠ્યા, યસ, એ જ છે, એણે જ કિડનેપ કરાવ્યું છે. Recap dark suspense. રસિક ગજ્જરના છોકરાનું અપહરણ થઈ જાય છે. ઘેલાણી અને નાથુને ખબર પડતા એ લોકો ત્યાં જાય છે પણ રસિક ફરિયાદ કરતો નથી. ઘેલાણી એની રીતે તપાસ કરતા હોય છે ત્યાં જ પાંચમા દિવસે ખબર આવે છે કે રસિકે પૈસા આપી સમીરને છોડાવી લીધો છે. ઘેલાણીને આ કેસમાં કંઈ રંધાઈ રહ્યું હોવાની ગંધ આવે છે. એ નક્કી કરે છે કે સમીર ભલે છૂટી ગયો પણ એ કિડનેપરને પકડીને રહેશે. હવે જોઈએ ઘેલાણી કિડનેપરને શોધી શકે છે કે નહીં. ડાર્ક સસ્પેન્સ રાજ ભાસ્કર. નાથુ, જરા એક ચા કહેજોને અને હા, એને કહેજે થોડી કડક બનાવે. રાતના આઠ વાગ્યા હતા. જ્યારથી ઘેલાણીએ જાણ્યું હતું કે સમીર હેમખેમ છૂટી ગયો ત્યારથી એની શાંતિ હણાઈ ગઈ હતી. ત્રણ કલાકમાં એ આઠ ચા પી ગયા હતા અને નવમી મંગાવી રહ્યા હતા. ના સાહેબ, હવે હું ચા કહેવા નહીં જાઉં, બહુ થઈ ગઈ ચા આજે. તું જા નાથુ, મારે વિચારવા માટે ચાની જરૂર પડે છે. મારી તબિયતની ચિંતા ના કર. લો બોલો, તમને કોણે કહ્યું કે હું તમારી તબિયતની ચિંતા કરું છું? મને તો સાહેબ ચાના બિલની ચિંતા છે અને હા, તમે ગમે એટલી ચા પીવો, મગજ એમ કંઈ થોડું ચાલે છે? તમે કોઈ દિવસ સાંભળ્યું છે કે પેટ્રોલથી આખી ટાંકી ફૂલ કરાવી દઈએ એટલે ખોટકાઈ પડેલ ગાડી ચાલવા લાગે? ના, મેં તો એવું નથી સાંભળ્યું પણ તારા મોઢાનું કંઈ સાંભળવું લાગે છે. નાથુ ચૂપચાપ ચા કહેવા ચાલ્યો ગયો. ઘેલાણીના મગજમાં ફરીવાર ધમધમાટ શરૂ થઈ ગયો હતો. એની સિક્સ્થ સેન્સ કહી રહી હતી કે સમીરના અપહરણ પાછળ કોઈ મોટી રમત રમાઈ છે. એના મનમાં અનેક પ્રશ્ન રમી રહ્યા હતા. કોઈ સાવ ગરીબ એવા એક સુથારના છોકરાનું અપહરણ કરે જ શા માટે? રસિકે કેસ કેમ ના કર્યો? નિલેશભાઈ એ દિવસે અચાનક કેમ સમીરના ઘરે આવી ગયા હતા? નિલેશભાઈ યાદ આવતા જ એના મનમાં એક ધબકારો થયો. ત્યાં જ નાથુ અંદર પ્રવેશ્યો. એણે નાથુને પૂછ્યું, નાથુ, તે પેલા નિલેશભાઈનું ઘર જોયું છે? હા સર. તો ચાલ ફટાફટ. આપણે અત્યારે જ ત્યાં જવું પડશે. પણ કેમ આટલી અર્જન્ટ? તું મારો સાહેબ નથી? હું તારો સાહેબ છું. વધારે પ્રશ્ન ના કર, ચાલ ઊભો થા. પણ સાહેબ, ચા આવે જ છે. ચાનું નામ લીધું છે તો પીને નીકળો. નાહકના અપશુકન થશે. તે એકવાર કીધું ને કે બિલાડી મારી આડી ઉતરે તો અપશુકન એને જ થાય તો અત્યારે અપશુકન ચાવાળાને થશે. ચાલ મોડું ના કર. અડધા કલાક પછી ઇન્સ્પેક્ટર ઘેલાણી અને નાથુ નવયુગ સ્કૂલના ટ્રસ્ટી નિલેશભાઈના ઘરે બેઠા હતા. ઘેલાણી પૂછી રહ્યા હતા, સાહેબ, આ રસિકે સમીરને છોડાવ્યો એ બાબતે તમે શું શું જાણો છો? નિલેશભાઈએ ભોળા ચહેરે જવાબ આપ્યો, કંઈ નહીં સાહેબ, રસિકે કોઈને ખબર જ નહોતી થવા દીધી.
બસ ધનરાજ શેઠે પૈસા આપ્યા અને એ અને ધનરાજ શેઠ બંને જઈને કિડનેપરને પૈસા આપીને સમીરને છોડાવી લાવ્યા. આ બધું પણ મેં સાંભળ્યું છે. કંઈ ગરબડ જેવું નથી લાગતું તમને? ના, આમાં શેની ગરબડ? તમને કહીશ તો ખોટું લાગશે પણ પોલીસ પેલા પૈસા નહીં આપવાની લાઈનમાં ઘણીવાર માણસ જીવ ગુમાવે ત્યાં સુધી કેસ ગૂંથ્યા કરતી હોય છે. જે થયું એ સારું જ થયું છે. પૈસા ગયા પણ સમીર તો બચી ગયો. સારું થયું ધનરાજ શેઠે પૈસા આપી એની મદદ કરી. એણે તો રસિકને કહી દીધું કે પૈસા પાછા આપવાની વાત ના કરતો. સમીર મારો જ દીકરો હતો એમ સમજજે. પણ ધનરાજ શેઠે એક અજાણ્યા છોકરા માટે આટલા બધા રૂપિયા શા માટે આપ્યા? અરે સાહેબ, એને પૈસાનો ક્યાં તૂટો છે? વર્ષે દહાડે અમારી શાળામાંય પચીસ ત્રીસ લાખનું દાન આપે છે. આશ્રમોમાં, મંદિરોમાંય લાખો રૂપિયાનું દાન આપે છે. તમે જે કહો એ. મને તો આમાં કંઈક ખોટું થયું હોય એવી ગંધ આવે છે. સાહેબ, સમીર સહી સલામત છે એ બહુ નથી? અને તમે ખોટું થયાની વાત કરતા હોવ તો એક જ વસ્તુ ખોટી થઈ છે કે એક ગરીબ છોકરો નાસાની સ્કોલરશીપ લઈને અમેરિકા જતાં જતાં રહી ગયો. એ તો બરાબર, ઘેલાણીએ કહ્યું, પણ હવે સમીરને મોકલી શકાય એમ નથી. ના, મેં તમને કહ્યું તું કે હું પાંચ દિવસમાં બધું પૂરું કરવાનો છે. પાંચમા દિવસે તો ફ્લાઈટ હતી પછી મારે સમીર પછી જેનું નામ હતું એને મોકલવાનો પડ્યો. અલબત્ત નાસા તરફથી એ ઓપ્શન હતો જ. નાસા તરફથી સ્કોલરશીપ માટે પસંદગી થઈ એમાં બંનેના નામ હતા. પહેલી પસંદ સમીર હતો પણ જો સમીર ના જઈ શકે એમ હોત અથવા એની ઈચ્છા ના હોય તો મનન. એ છોકરો પણ સમીર જેટલો જ બ્રિલિયન્ટ છે. પછી સમીર ના જઈ શક્યો એટલે એણે મને મોકલ્યો. ઓ I C. ઘેલાણીએ આંખ ઝીણી કરી અને પૂછ્યું, નિલેશભાઈ, તમને વાંધો ના હોય તો મને એ છોકરાનું પૂરું નામ અને સરનામું આપશો પ્લીઝ? Why not, લખો. નિલેશભાઈએ ઘેલાણીએ છોકરાનું નામ અને સરનામું લખાવ્યું. ઘેલાણી અને નાથુ એનો આભાર માનીને વિદાય થયા. બપોરના સાડા બાર થઈ ગયા હતા. ગઈકાલે સાંજે નિલેશભાઈને મળ્યા પછી ઘેલાણી સાવ ચૂપ થઈ ગયા હતા. એ ચૂપચાપ એની રીતે તપાસ ચલાવી રહ્યા હતા. નાથુ ચૂપચાપ બેસી રહ્યો. ઘેલાણી કપાળે હાથ મૂકી ઊંડા વિચારમાં ડૂબી ગયા હતા. એણે ફરી વખત સમીરના અપહરણથી લઈને અત્યાર સુધીની તમામ ઘટનાઓ એના મગજના ડીવીડી પ્લેયર પર રિવાઇન્ડ કરી. એક પછી એક દ્રશ્યો આવતા ગયા. એક પછી એક પાત્રો આવતા ગયા. રસિક, જ્યોત્સના, નિલેશભાઈ, ધનરાજ શેઠ, નાથુ અને એ પોતે. એના મનમાં ક્યારનો એક શક રમી રહ્યો હતો પણ એ કન્ફર્મ કરવા માંગતા હતા. ઘટનાઓ રિવાઇન્ડ થતાં જ એને એક સંવાદ યાદ આવ્યો અને એ ખુરશીમાંથી ઊભા થઈને જોરથી બોલ્યા, યસ, એ જ છે. એણે જ કિડનેપ કરાવ્યું છે. સાહેબને આ રીતે અચાનક બોલતા જોઈ નાથુ ચોંકી ઊઠ્યો. અરે સાહેબ, શું થયું અચાનક? કોણ છે કિડનેપર? તમને આમ ખુરશીમાં બેઠા બેઠા વિચારતા વિચારતા જ ખબર પડી ગઈ?
હા, એનું જ નામ તર્ક. ઘેલાણીની છાતીના ભાગની વર્દી જરા ઊપસી રહી હતી. કોણ છે એ કિડનેપર? મને નામ તો કહો. નામની ક્યાં વાત કરે છે? તને આખેને આખો માણસ જ બતાવી દઉં પછી શું છે? ચાલ જીપ નીકાળ, એની ધરપકડ કરવી પડશે. પણ વોરંટ વગર? વોરંટ જ છે હવે, તું ચાલ તમતમારે. એક કાગળિયું હાથમાં રાખવાનું, દૂરથી બતાવીને કહેવાનું કે તમારા નામનું વોરંટ છે અને પછી તરત જ ખિસ્સામાં મૂકી દેવાનું. હા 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 હા. ઘેલાણી હસ્યા. જવાબમાં નાથુ પણ હસ્યો અને બહુ દિવસે બંનેને ફાંદ પણ હસી. હા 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 હા. બપોરના અઢી વાગી રહ્યા હતા. ઘેલાણી અને નાથુ શહેરના એક મોટા બંગલાના પોર્ચમાં દાખલ થઈને કોતરણીવાળા મોટા દરવાજા આગળ ઊભા રહ્યા. બે ત્રણ વાર ડોરબેલ વગાડી ત્યારે માંડ નોકરે દરવાજો ખોલ્યો. ઘેલાણી તરત જ એને હડસેલા અંદર ઘૂસી ગયા. ક્યાં છે તારા સાહેબ? નાથુ એની જોડ જોડ અંદર દાખલ થયો. સાહેબ ડ્રોઈંગરૂમમાં જ ટીવી જોતા બેઠા હતા. આમ અચાનક પોલીસને જોઈને સાહેબ ચૂકી ઉઠ્યા, પણ એમનાથી પણ વધારે ચોંકી ઉઠ્યો નાથુ. એનાથી બોલી જવાયું, અરે સાહેબ, આ તો ધનરાજ શેઠ છે. એણે જ તો પૈસા આપીને સમીરને છોડાવ્યો છે. એ જ કિડનેપર કેવી રીતે હોઈ શકે? અશક્ય. તમે ઊંઘમાં તો નથી ને? ગુનાખોરીની દુનિયામાં બધું જ શક્ય છે my dear Nathu. પણ એ બધું તને પછી સમજાવીશ, પહેલાં તું વોરંટ કાઢ. ઘેલાણીએ ધીમેથી કહ્યું. નાથુએ તરત જ સ્વસ્થતા ધારણ કરી લીધી અને હાથમાંનો એ ફોર સાઈઝનો કંઈક લખેલો કાગળ દૂર ઊભા ઊભા જ ઊંચો કર્યો. મિ. ધનરાજ, તમારી ધરપકડનું વોરંટ છે. ચાલો અમારી સાથે. પણ શેના માટે? ધનરાજ શેઠ ધ્રુજી ઉઠ્યા. એ એટલા ગભરાઈ ગયા હતા કે વોરંટ જોવાની પણ એને હોશ જ નહોતી. સમીરના અપહરણના ગુનામાં. ચાલો ભેરું સાસરે. ઘેલાણીએ આગળ વધી એમના હાથમાં હાથકડીઓ પહેરાવી દીધી અને એને લઈને બહાર ચાલી નીકળ્યા. ધનરાજ જોરથી બબડતા હતા, ઇન્સ્પેક્ટર, મેં કોઈનું અપહરણ નથી કર્યું. છોડી દો મને. તમે મને ઓળખતા નથી. તમે મારું કંઈ જ નહીં બગાડી શકો. આઈ વોર્ન યુ, તમને આ મોંઘું પડશે. વોર્નવાળી ચાલ છાનીમાની. નાથુએ ફોર્મમાં આવી જઈ ધનરાજને ધક્કો મારી જીપમાં બેસાડ્યા. ઘેલાણી અને નાથુ ધનરાજ વસાવડાની સામે ઊભો હતો. મિ. ધનરાજ, તમારો ખેલ ખતમ થઈ ગયો છે. કબૂલી લો કે તમે જ સમીરનું અપહરણ કરાવ્યું હતું. ના, હું શા માટે એવું કરું? તમારા દીકરા માટે? હા મિ. ધનરાજ, તમે તમારા દીકરા માટે સમીરનું અપહરણ કરાવ્યું હતું. મારા દીકરાને અને આ અપહરણને કોઈ લેવાદેવા નથી. તમે ગાંડા જેવી વાત કરો છો. હજુ ધનરાજ ઢીલો નહોતો પડ્યો. ઘેલાણી હસ્યા. સારું, તો હવે મારે જ કહેવું પડશે તમે શા માટે સમીરનું અપહરણ કરાવ્યું? સાહેબે બોલવાનું શરૂ કર્યું એટલે નાથુ પણ એક કાન ગયો અને એને પણ આ ઘટના પાછળનું રાજ જાણવામાં રસ હતો. ઘેલાણી બોલી રહ્યા હતા, મિ. ધનરાજ, તમારો દીકરો મનન અને સમીર એક જ શાળામાં એક જ ક્લાસમાં ભણે છે. નાસા તરફથી સ્કોલરશીપ માટે અમેરિકા જવાનું આમંત્રણ મળ્યું એમાં પહેલો ચાન્સ સમીરનો હતો અને બીજો તમારા દીકરા મનનનો.
જો કોઈ કારણસર સમીર ના જાય તો તમારા દીકરાનો નંબર લાગી જાય એમ હતો એ તમે સારી રીતે જાણતા હતા અને જો એવું થાય તો તમારા સમાજમાં તમારી વાહ વાહ થઈ જાય અને એટલે જ તમે એનું અપહરણ કરાવ્યું, ખોટા ફોન કરાવ્યા, રસિકને પોલીસ કેસ ન કરવા ભડકાવ્યો, પૈસા આપવાની લાલચ આપી અને આખરે જ્યારે ચોથા દિવસે તમારો દીકરો અમેરિકા જવા માટે નીકળ્યો એ પછી પાંચમા દિવસે તમે સમીરને પૈસા આપી છોડાવી લાવ્યાનું નાટક કર્યું. હા, એ બધું નાટક જ હતું જે ભાડૂતી ગુંડાઓ કરતા હતા. પૈસા તો તમારા ગયા જ નથી પણ દીકરો અમેરિકા ભેગો થઈ નાસાની સ્કોલરશીપ લેતો થઈ ગયો. બોલો, સાચી વાત છે કે ખોટી? નાથુ અવાચક હતો અને ધનરાજ સ્તબ્ધ. એની પાસે કોઈ ચારો નહોતો. એણે ગુનો કબૂલી લીધો. સાહેબ, ઝક્કાસ હોં કહેવું પડે. તમે તો ડિટેક્ટીવ નામે બાપ નીકળ્યા. સાહેબ મોટી ફાંદ ફેલાવી રૂઆબથી ખુરશીમાં બેઠા હતા અને નાથુ એમના વખાણ કરી રહ્યો હતો. પણ સાહેબ, એ તો કહો તમને ધનરાજ પર શક કેવી રીતે ગયો? નિરીક્ષણ my dear Nathu, નિરીક્ષણ. ઘેલાણીએ અભિમાનથી કહ્યું, નિલેશભાઈ, જ્યારે મને કહ્યું કે સમીરના બદલે ધનરાજ શેઠનો દીકરો અમેરિકા ગયો છે ત્યારથી મને એના પર શક ગયો હતો. પછી મેં સમીરના અપહરણથી લઈને છેક સુધીની ઘટના અને સંવાદો રિવાઇન્ડ કરી જોયા ત્યારે મને યાદ આવ્યું કે ધનરાજ જ્યારે રસિકના ઘરે આવ્યા અને રસિકે એને સમીરના અપહરણની વાત કરી ત્યારે એણે જવાબ આપ્યો હતો કે ચિંતા ના કર રસિક, હું પચાસ લાખ રૂપાળી માટે તારા દીકરાને ગુમાવવા નહીં દઉં. મને યાદ છે કે હકીકતમાં તો આપણે કોઈ આંકડાનો ફ્રોડ પાડ્યો જ નહોતો. કોઈએ એને કહ્યું જ નહોતું કે કિડનેપર પચાસ લાખ રૂપિયા માગે છે. તો પછી ધનરાજને ક્યાંથી ખબર પડે કે પચાસ લાખ જ માગ્યા છે? એનો અર્થ એવો થાય છે કિડનેપ એના દ્વારા જ થયું છે. અરે વાહ, આ તો બહુ સરળ છે સાહેબ. હા, હવે કેસ ઉકેલાઈ ગયો એટલે તને બધું સરળ જ લાગશે. ચાલ, કમિશનર સાહેબને ફોન લગાવી દે, હવે આપણો મેડલ પાક્કો સમજી લે. નાથુ ટેલિફોનના ડબલા તરફ આગળ વધ્યો ત્યાં જ ટેલિફોનની રિંગ વાગી. નાથુએ ફોન ઉપાડ્યો. સામે કમિશનર સાહેબ જ હતા. નાથુએ તરત જ ઘેલાણીને ફોન આપી દીધો. ઘેલાણીએ ફોન ઉપાડતા જ જુસ્સાથી કહ્યું, ગુડ ઇવનિંગ સર, હું તમને ફોન જ કરતો હતો. મેં એક મોટો કેસ સોલ્વ કર્યો છે. એ બધું પછી, પહેલાં મને જવાબ આપો કે તમે કોઈ ફરિયાદ કે વોરંટ વગર ધનરાજ શેઠની ધરપકડ શા માટે કરી? એના ઘરેથી ફોન હતો. વર્ષે દહાડે કરોડો રૂપિયાનું દાન આપે છે એ સજ્જન અને તમે બસ એને એમ પકડી લીધા? સર, મારી વાત તો સાંભળો. એણે એક ગરીબ છોકરાનું અપહરણ કરાવીને એની જિંદગી હરામ કરી દીધી છે. શટઅપ, મારે કશું નથી સાંભળવું. છોડી મૂકો એને, નહીંતર સસ્પેન્ડ કરી મૂકીશ. કમિશનર સાહેબે ફોન કાપી નાખ્યો. ઘેલાણી મનમાં બબડ્યા, મને તો લાગે છે ધનરાજ દર વર્ષે કમિશનર સાહેબના ઘરે પણ દાન મોકલાવતા હશે.
પણ એમ બબડે શું ફાયદો? આખરે જે થવાનું હતું એ જ થયું. કલાક પછી ધનરાજ એના બંગલામાં આરામ ફરમાવી રહ્યો હતો અને ઘેલાણી અને નાથુ મોઢે ખખડધજ પોલીસ સ્ટેશનમાં બેઠા બેઠા નિસાસા નાખી રહ્યા હતા. સાલું આપણા હાથમાં જશરેખા જ નથી. સમાપ્ત.